લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટીમાં ભંગાણ સર્જાયા હોવાનું સામે આવ્યું છે, જેમાં અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બાંડીવાડામાં પચાસ જેટલા કોંગ્રેસ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે, તો પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય રાયચંદભાઈ પણ ભાજપમાં જોડાઈ ગયા છે. મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં પચાસ જેટલા કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો, ત્યારે પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય રાયચંદભાઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા રાજકારણ ગરમાયું છે.
આજે બાંઠીવાડા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર આ વિસ્તારના આગેવાન અને વર્ષો સુધી જેમણે કોંગ્રેસની અંદર કામ કર્યું છે એવા ભાઈ શ્રી રાયચંદભાઈ ડામોર આજે વિધિવત રીતે અમારા સૌની હાજરીમાં, એટલે કે અમારા આગેવાન અહીંના ભાઈ ભીખાજી, ધારાસભ્ય શ્રી બરંડાજી અને બીજા બધા આગેવાનોની હાજરીમાં લગભગ લગભગ પચાસેક આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમે સૌ એમને ભારતીય જનતા પાર્ટીમાં આવકારીએ છીએ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.